બોલીએ શ્રી કૃષ્ણ ભગવાન કી જય. આપણે સત્યાવીસમાં કડવામાં જોયું તે પ્રમાણે હવે પાંડુ રાજાની ચિતા જળી રહી છે. ચિતા જળ્યા પછી ભસ્મ થઈ ગઈ છે. હવે આપણે અઠ્યાવીસમાં કડવામાં જોઈશું. મહાભારતની આ આદ પર્વની કથા સાંભળનાર સર્વે શ્રોતાઓને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. બોલ્યા વૈષમ પાય વચન સુણ જન્મે જય રાજન. બોલ્યા વૈષમ પાય વચન સુણ જન્મે જય રાજન. અસ્થિ ભસ્મ નાખી જળ માય ચાલ્યા સ્નાન કરી તંબુ જ્યાય. વૈશંપાય ઋષિ કહે છે કે જન્મેજય રાજા સાંભળો, અસ્થિ એમને અસ્થિને ભસ્મ બધું જળમાં નાખ્યું છે. પોતાના પિતાની અસ્થિઓ લઈ લીધી છે, ભસ્મ લીધી, જળમાં પ્રવાહિત કરી છે અને તેઓ તંબુએ આવે છે. પાંચે પાંડવો અને કુંતાજી. રડી કકળે કર્યું છે શયન, આયુ મધરાતીએ વિઘન. રડી કકળે કર્યું છે શયન, આયુ મધરાતીએ વિઘન. આયો અગ્નિ થયો હાકાર, કર્યું સૌ સૈન્ય પ્રલયકાર. આયો અગ્નિ થયો હાકાર, કર્યું સૌ સૈન્ય પ્રલયકાર. રહ્યો એક રથ ચાર તો ખાર, સતી કુંતાને પહોંચ કુમાર. એવે સમયે રડી કકળી અને બધા સૂતા છે, શયન કર્યું છે બધાએ, અને મધ્યરાત્રિનો સમય થાય છે ત્યારે એક વિઘન આવ્યું છે કે અગ્નિદેવ ચારે કોર લાગી ગયા છે, અગ્નિ સળગવાનું ચાલુ થઈ ગયું છે, સૌ સૈન્ય બધું જળીને ભસ્મ થઈ જાય છે, બધું જળવા માંડ્યું છે. ખાલી એક રથ અને ચાર ઘોડા, સતી કુંતાજી અને પાંચ કુમાર એટલા રહ્યા છે, બાકી બધું જળીને ભસ્મ થઈ ગયું છે.
વીતી રજનીને થયો પ્રભાત, મૂક્યો કુંતાએ લલાટે હાથ. વીતી રજની થયો પ્રભાત, મૂક્યો કુંતાએ લલાટે હાથ. પત્ર લખ્યો હસ્તિનાપુર, થઈ કર્મ તણી એક કસૂર. પત્ર લખ્યો હસ્તિનાપુર, થઈ કર્મ તણી એક કસૂર. દેહ મૂક્યો છે પાંડુરાય, બળે દહન થઈ સેનાય. દેહ મૂક્યો પાંડુરાય, બળે દહન થઈ સેનાય. ત્યારે માં કુંતાજી પત્ર લખે છે, લલાટે હાથ મૂક્યો છે, બધું બળી ગયું છે. ત્યારે પત્ર હસ્તિનાપુરમાં મોકલે છે કે કર્મની કસૂર થઈ ગઈ, કુદરત રૂઠ્યો છે અને અમારે પાંડુ રાજાએ તમારા ભાઈએ દેહ મૂકી દીધો છે, બધું સૈન્ય અને તમામ વસ્તુ બળીને દહન થઈ ગઈ છે, એવો એ પત્ર લખ્યો છે. એમને બધી કહાની લખી છે. લખી મોકલીને એ બેઠા, માતા પુત્ર ચિંતા મોરે પેઠા. અરે રે ગયો ભાગ્યશાળી, પૂઠે લઈ ગયો સર્વવાળે. તવ ભીમ વધ્યો છે વચન, માજી શાને કરો છો રુદન. તવ ભીમ વધે છે વચન, મા શાને કરો છો રુદન. તમે કહેતા હતા બહુ વાર, આપણે છે ઘણા ઘર બાર. તમે કહેતા હતા બહુ વાર, આપણે છે ઘણા ઘર બાર. કહેતા હતા કે છીએ નરેશ, આપણે છે ગાદીને દેશ. છે રાજવૈભવ પાર, જેની શોભાનો ની પાર. છે કાકા દાદા ને રે દાસી, રાજકાજ નથી કઈ બાકી.
તે બધું છે કહો કે ઠામ, ચાલો જઈએ આપણે ગામ. ત્યારે કુંતા માતા રોઈ કકળી અને પત્ર લખ્યો છે. અને કુંતાજી ફેર કલ્પાંત કરે છે કે અરે રે, ભાગ્યશાળી હતો અને બધું લઈ ગયો, પાછળ મીંડું વાળી દીધું, એવી રીતે કલ્પાંત કરે છે. ત્યારે ભીમ કહે છે કે હે માં, તમે કેમ રડો છો? તમે તો અમને બહુ વાર કહેતા હતા કે આપણે ખૂબ બધું ઘરબાર છે મોટું, અને કહેતા હતા તમે કે આપણે તો રાજા છીએ, આપણે ગાદી છે, રાજગાદી છે, દેશ છે, વૈભવ છે અને એની શોભાનો પાર નથી, એવું તમે માં કહેતા હતા, તો હવે કેમ રડો છો? એ માં, તમે કહેતા હતા કે આપણે કાકા છે, કાકી છે, રાજકાજ છે, કોઈ બાકી નથી, તે બધું ક્યાં છે માં? તમે સાનારો ક્યાં રડો છો? ચાલો આપણે ત્યાં જઈએ. એમ ભીમ કહે છે માને. ત્યારે કુંતાજી કહે છે, કહે છે કું કહે છે કુંતા છે સાહેબી ઘણી, થઈ બેઠો દુર્યોધન ધણી. કુંતા કે છે સાહેબી છે ઘણી, પણ દુર્યોધન થયો ધણી. તારા અંધ કાકાનો રે તન પચાવી પડ્યો રાજાસન. તારો અંધ કાકાનો રે તન પચાવી પાડ્યો રાજાસન. જીતીને લાવેલા તુજ તાત, હવે પડ્યું એ દુષ્ટને હાથ. પેલા હતા આપણે નાત બહાર, કર્યો તુજ તાતે જ જયકાર. રથયાત્રા કરવાયો ગયા વન, થયા માલિક અંધના તન. જીવતા હોજો તમ તાત, તો તો રાજાવત તમ હાથ. તેમ છતાં જો ગામમાં જઈએ, થઈ ગરીબને ત્યાં રહીએ. હે તેમ છતાં જો ગામમાં જઈએ, થઈએ ગરીબ તો ત્યાં રહીએ. કહે ભીમ ચાલો મારી માત, ત્યાં ગયા પછી બીજી વાત.
કુંતાજી કહે છે કે ભીમ સાહેબી તો ઘણી હતી, પણ દુર્યોધન ધણી થઈને બેઠો છે. બેટા, તારા અંધ કાકાનો જે તન છે એને આપણું રાજ્યાસન પચાવી પાડ્યું છે. તારા કાકાનો દીકરો દુર્યોધન બધું પચાવી બેઠો છે. તારો બાપ બધું જીતીને લાયા હતા, પણ હવે દુષ્ટના હાથમાં પડ્યું છે. પહેલા તો આપણે પણ ન્યાત બહાર હતા અને તારા બાપે ન્યાતમાં લેવડાવીને જય જયકાર કર્યો, બધા રાજ્યો જીત્યા હતા. બેટા, તારો બાપ રથયાત્રાઓ કરવા વનમાં આવ્યા અને ત્યાં માલિક અંધના તન જે છે, અંધના છોકરા છે, એ માલિક થઈને બેસી ગયા છે, ધૃતરાષ્ટ્રના દીકરા. જો જીવતો હોત તારો તાત તો તો બેટા રાજ્ય આવત તમારા હાથમાં. પણ તોય એક કામ કરીએ કે આપણે ગરીબ થઈ અને ત્યાં જઈએ અને પછી ત્યાં આપણે રહીએ. ભીમ કહે છે કે હેડો માતા, કંઈ વાંધો નહીં, ચાલો ત્યાં ગયા પછી બીજી બધી વાત જોઈ લેશું. કહે કુંતા તું છે મસ્તાન, કરે ત્યાં જઈને તોફાન. કહે કુંતા તું છે મસ્તાન, કરે ત્યાં જઈને તોફાન. તેથી ભગાવી નોખીએ વોસા, પડે ગામમાં પહેવાના સોસા. ભીમ કહે હતા શિરતાત, ત્યાં લગી કર્યું તોફાન માત. ફર્યો થઈને હું તો મસ્તાન હરાયો, હવે આજથી જાણજે ડાયો. તવ કુંતા કહે થાઓ તૈયાર, જોડો રથને ચાર તોખાર. તવ અર્જુને રથ જો તર્યો, દેશ જવાનો વિચાર કર્યો. કુંતાજી કહે છે કે તેમ છતાંય આપણે ગરીબ થઈને ત્યાં જઈએ અને ત્યાં આપણે રહીએ. કુંતા ભીમને કહે છે કે તું મસ્તાન છે, ત્યાં જઈને જો તોફાન કરે તો આપણે ગામમાં પેસવાના પણ ફોફા પડી જાય, માટે તું ભલો થા અને ડાયો થજે. ત્યારે ભીમ કહે છે કે માં, જ્યારે સર ઉપર તાત હતા, મારો બાપ હતો, ત્યાં સુધી મેં તોફાન કર્યું અને મસ્તાન થઈને હું ફર્યો, પણ હવે માતા મને આજથી તું ડાયો જાણજે, હું આજથી ડાયો થઈ ગયો છું.
અને અમે સંસારમાં શ્રોતાઓ જ્યારે માતા પિતાનું ઉપરથી આપણા ઉપરથી એમનું કર્તવ્ય અને કર્મ પાલન કરી અને તેઓ સ્વર્ગે સીધાવે છે, ત્યારે આપણે અવળે રસ્તે હોઈએ તોય સવળે રસ્તે આવવું પડે છે. અને માત બાપનું જે લીટી છે, જે પ્રમાણે ચાલતા હતા એ પ્રમાણે ચાલીને એમના સંસ્કારો અંદર ઉતારી અને જગતમાં જીવવાનો આપણો પણ ધર્મ છે. એ માટે ડાયો થવું જરૂરી છે. ભીમ પણ ડાયો થયો છે. તવ કુંતા કહે થાવો તૈયાર, જોડો રથને ચાર તોખાર. ત્યારે કુંતાજી કહે છે કે કંઈ વાંધો નહીં, હવે તૈયાર થાઓ અને ચાર ઘોડા છે અને આપણો રથ છે અને જોડો તમે રથ. ત્યારે અર્જુને રથ જોડ્યો છે અને દેશ જવાનો વિચાર કર્યો છે. સમર્યા શ્રી દેવાધિ દેવા, લીધી ધર્મે ઠાકોર સેવા. બેઠા રથમાં માતને ભ્રાત, ભીમ ચાલ્યો ઊભી વાટ. મા ને બધા ભાઈઓ રથમાં બેઠા છે, ભગવાન શ્રી કૃષ્ણને સમર્યા છે અને ભગવાન કૃષ્ણની ઠાકોરજીની ધર્મરાજાએ સેવા કરવાનું ચાલુ કર્યું. ત્યાંથી સેવા લીધી છે, એમની સાથે હતી પ્રભુની સેવા, એ ત્યાંથી સાથે લઈને ચાલ્યા છે. ભીમ ઊભી વાટે ચાલતો રહ્યો છે, કારણ કે જો રથમાં બેસે તો રથ પણ ભાગી જાય. કહે સુનતા સુણો ભેમ, તુજ થકી ચલાશે કેમ. કહે કુંતા સુણો યો ભેમ, તુજ થકી ચલાશે કેમ. ભીમ કહે કે ચાલીશું ચરણ, બેસું તો ઘોડા પામે મરણ. અધ વચમાં રસ્તા મારે રહીએ, પછી ઘેર સી રીતે જઈએ. કુંતાજી કે તારાથી કેવી રીતે હેડાશે બેટા? ભીમ કહે છે કે મારા રસ્તામાં બેસીશ તો ઘોડા મરી જશે અને અધવચમાં જ રહેશું, બધા કેવી રીતે જઈશું? એના કરતા તમે અંદર બેઠા રહો તો ચાલતો જ ચાલીશ. એમ કહીને રે ચાલ્યા છે વાટ, કરે વિશ્રામ જ્યાં પડે રાત. એમ કહીને ચાલ્યા વાટ, કરે વિશ્રામ પડે જ્યાં રાત. એમ નીતિના પંથ કપાય, દિવસે લગભગ થાય. એમ નીતિના પંથ કપાય, ઘણે દિવસે લગભગ થાય.
નગરથી યમુના રે જોજન, ત્યો તો આવ્યા પાંડુ તન. એમ કરતા કરતા ત્યાંથી ચાલ્યા છે અને ઘણે દિવસે ચાલ્યા છે અને લગભગ યમુના નગરથી, યમુના ત્યાંથી એક જોજન છે નગરથી, એટલે દૂરે આવ્યા છે. ઉતર્યા યમુના વહાણું વાતે, છોડ્યો રથ થતે પર વાતે. ઉતર્યા યમુના વાણું વાતે, છોડ્યો રથ થતે પર વાતે. કહે કુંતા સુણો સંતાન, કરો યમુનાજીમાં સ્નાન. એમ કરતા કરતા વાણું વાયુ છે ત્યારે ત્યાં ઉતર્યા છે યમુનાના કિનારે, રથ છોડ્યા છે, પ્રભાત થયો છે. કુંતા માતા કહે છે કે બેટા, બધા યમુનાજીમાં સ્નાન કરો, યમુનાજીને પગે લાગો. માળા પૂજન કરી પરવારો, પછી નગર વિશે રે સીધારો. કાંગરા કોટવાળું ગામ, હસ્તિનાપુર એનું નામ. કાંગરા કોટવાળું ગામ, હસ્તિનાપુર એનું નામ. કુંતાજી કહે છે કે બેટા, પેલું કાંગરા કોટવાળું જે ગામ છે ને એનું જ નામ હસ્તિનાપુર છે ને એ જ આપણું ઘર છે. ત્યાં તવ ઘોડા છોડ્યા છે કિનારે, કીધા સ્નાન યમુના ને આરે. તવ ઘોડા છોડ્યા કિનારે, કીધા સ્નાન યમુના ને આરે. ત્રણ ત્રણ બંધુ ચોથી છે માત, બેઠા માળા ગ્રહીને હાથ. એ તો સમરે દેવાધિ દેવ, કરે ધર્મ ઠાકોર સેવા. ભીમ પડ્યો નાવા બળમાં, કરે તોફાન યમુનાના જળમાં. મારે ડૂબકી ફરે ને તરે, મત્સ્ય મગરથી ન ડરે. સાંભળો માળી બોલ્યા ધર્મ, આજ નડ્યું છે રે કર્મ.
હવે આ બાજુ ત્રણેય ભાઈઓ અને ચોથા કુંતા માતા એ માળા લઈને હાથમાં બેઠા છે, માળા ફેરવે છે અને ભીમ છે તે યમુનાના જળમાં એ તરવા માંડ્યો છે. ત્યાં ભૂસકા કૂદકા મારે છે. ધર્મરાજ ઠાકોર સેવા કરે છે અને બધા દેવાદી દેવને સમરે છે અને ભીમ તોફાન કરે છે. યમુનાના જળમાં ડૂબકીઓ મારે છે, ઊંચા નીચો ઉલળે છે, કૂદકા મારે છે, માછલા મગરથી પણ ડરતો નથી. એને દેખીને કુંતાજી કહે છે કે બેટા ધર્મરાજ સાંભળ, આજ આપણને કરમ નડ્યું છે, આર્યું એ જ કરમ નડ્યું છે. ફૂલ વિના નથી થઈ સેવા, તે જાય દિવસ કેવા. આજે ફૂલ નથી મળ્યા અને ફૂલની વગર સેવા કેવી રીતે કરીએ પ્રભુની? કેવા દિવસો જાય છે. તવ કુંતા બોલ્યા, તવ બોલ્યા કુંતા ડોશી, તમે ઉઠો સહદેવ જોશી. ત્યારે કુંતાજી કહે છે સહદેવને, તવ બોલ્યા રે કુંતા ડોશી, તમે ઉઠો સહદેવ જોશી, જુઓ બાગ પેલો રે દેખાય, અતિ ફળફૂલ છે તેની માય. મુજ તુજ તાત તણો એ બાગ, હશે માળી પીળે રે પોશાક. તેને જઈને કહેજો વચન, કહીએ હું પાંડુનો તન. આપો પુષ્પ જ સેવા સારું, તેમાં ભલેરું થશે તમારું. કુંતાજી કહે છે કે બેટા સહદેવ, તમે પેલો જે બાગ દેખાય છે એમાં અતિ ફળફૂલ છે, ખૂબ હર્યો ભર્યો છે, તો એ બાગ તારા પિતાજીનો જ છે અને ત્યાં પીળો પોશાક પહેરીને અંદર માળી છે, એને જઈને તું કહેજે કે હું પાંડુ રાજાનો પુત્ર છું અને મને સેવા કરવા માટે પ્રભુની પુષ્પ જોઈએ છે, તે આપો, તમારું ભલું થશે. કહે સહદેવ ભક્તિ અધૂરી, નથી થઈ માળા મારી પૂરી. કહે કુંતા તૂટે છે નિયમ, બોલ્યો સહદેવ ઓરયો ભીમ. ત્યારે સહદેવ કહે છે કે માં, મારી ભક્તિ હજી અધૂરી છે અને મારી માળા પૂરી નથી થઈ. એ કુંતાને કહે છે, કુંતાજી કહે છે કે તો બેટા મારો નિયમ તૂટી જશે. ત્યારે સહદેવ બોલો, પેલો રહ્યો ભીમ, જો માં કુદકાન ભૂસકા મારે છે, એ નવરો છે, એને તો તું મોકલ ફૂલ લેવા.
નવરો દીઠો માવડી તવ કીધો પોકાર, વદે વલ્લભ સોર સાંભળીને ભીમસેન આયો બહાર. એ નવરો જોયો એટલે માતાએ, કુંતા માતા એને પોકાર કર્યું છે, એટલે ભીમ ટવકો સાંભળી અને ભીમ બહાર આવ્યો છે જળમાંથી. હવે આગળ ઓગણત્રીસમાં કડવામાં આપણે જોઈશું. ત્યાં સુધી બધા શ્રોતાજનોને મારા ઓમ નમો નારાયણ.